હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજનો વિડીયો. શારદીય navratri 2024. નવરાત્રીના 9 દિવસ સુધી આ ખાસ દીવો પ્રગટાવો, ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિનો અભાવ નહીં આવે. તમે navratri દરમિયાન માતા દેવીની પૂજા માટે આ ખાસ દીવો તૈયાર કરી શકો છો. ધાર્મિક માન્યતાઓ અનુસાર દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે તેને બાળવાથી ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિની કમી નથી આવતી. શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. મા દુર્ગાના 9 સ્વરૂપોને સમર્પિત આ 9 દિવસો ખૂબ જ વિશેષ છે. એવું કહેવાય છે કે આ દિવસોમાં માતા દેવી સ્વયં ધરતી પર આવે છે અને પોતાના ભક્તોના કષ્ટો દૂર કરે છે. આવી સ્થિતિમાં દેવી માતાના 9 સ્વરૂપોની ખૂબ જ વિશેષ રીતે પૂજા કરવામાં આવે છે. માતાના પદને શણગારવામાં આવે છે, હવન કીર્તન કરવામાં આવે છે અને કેટલાક ભક્તો 9 દિવસ સુધી અખંડ જ્યોત પણ પ્રગટાવે છે. વાસ્તવમાં આપણા શાસ્ત્રોમાં દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને લોટનો દીવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે લોટનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો ચાલો જાણીએ તેને બનાવવાની અને લાગુ કરવાની સાચી રીત. આ રીતે દીવો તૈયાર કરવો. navratri માટે લોટનો દીવો બનાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. સૌપ્રથમ કણક ભેળવવાનો વારો આવે છે.
ઘઉંના લોટને ગંગાજળમાં ભેળવીને મસળી લો. લોટને ન તો ખૂબ નરમ રાખો અને ન તો ખૂબ સખત. જ્યારે કણક હાથને ચોંટાડ્યા વિના સરળતાથી બનાવી શકાય છે, તો કણક એકદમ બરાબર છે. તમારે લોટમાં થોડી હળદર પણ નાખવી જોઈએ, જેથી કરીને લોટનો રંગ સફેદ ન દેખાય. હવે દીવાને આકાર આપવાનો સમય છે. દીવો બનાવવા માટે એક નાનો બોલ લો. હવે તેને તમારા હાથ વડે સંપૂર્ણ ગોળ આકાર આપો. હવે આ વર્તુળને મધ્યમાં અંગૂઠાની મદદથી ડિપ્રેશન બનાવો અને કિનારીઓને દીવાનો આકાર આપવા માટે ઉપર ઉઠાવો. જો તમે ઈચ્છો તો તમે આ માટે એક સરળ હેક પણ અજમાવી શકો છો. કણકને સંપૂર્ણ ગોળ આકાર આપ્યા પછી તમે તેને ઊંડા ઢાંકણની મદદથી દીવાનો આકાર પણ આપી શકો છો. તેને થોડું સુકાવા દો અને તમારી ખાસ ખાસ દીવો તૈયાર છે. હવે તેમાં શુદ્ધ દેશી ગાયનું ઘી અને રૂની વાટ નાખીને માતા રાણી માટે દીવો તૈયાર કરો. ઉપયોગની સાચી પદ્ધતિ અને ફાયદા. ધાર્મિક માન્યતાઓ અનુસાર લોટનો દીવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને navratri દરમિયાન તેનું મહત્વ વધુ વધી જાય છે. તમે નવરાત્રીના 9 દિવસ સાંજે માતા રાણીની પૂજા કરવા માટે આ દીવો પ્રગટાવી શકો છો. તમે ઘરના મુખ્ય દરવાજા અને તુલસીના છોડ પાસે એક એક દીવો મૂકી શકો છો. તેના ફાયદા વિશે વાત કરતા કહેવાય છે કે લોટનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મકતાનું વાતાવરણ બને છે. તેને બાળવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે ઘરમાં પૈસા અને અનાજની કમી નથી થતી. આ સિવાય પારિવારિક સંબંધોમાં પણ મધુરતા આવે છે.
તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.